નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જોય ટ્રેન દુર્ઘટના મામલો, કમાટીબાગ જોય ટ્રેનના ડ્રાઈવર પાસે લાયસન્સ નહીં હોવાનું આવ્યું સામે. ડ્રાઈવર અશ્વિન ડામોર પાસે પોલીસ તપાસમાં નહીં મળ્યું લાયસન્સ. પોલીસ તપાસ દરમિયાન લાયસન્સ નહીં હોવાનું આવ્યું સામે. જોય ટ્રેન ચલાવવા માટે લાયસન્સની જરૂર નહીં હોવાનું પાલિકા જણાવતી હોવાનું પોલીસે જણાવ્યું. પોલીસે પાર્કમાં ટ્રેન ચલાવવા માટે લાયસન્સ જરૂરી છે કે કેમ તે અંગે આરટીઓ પાસેથી વિગતો મંગાવી.
હા, આપણે જે શનિવારના દિવસે સાંજના ટાઈમે સવા પાંચની આસપાસ આપણી જે જોય ટ્રેન છે એ રાઉન્ડ ઉપર નીકળી હતી. તે સમયે કંઈક આપણે પાર્કિંગના ગેટથી આગળ પાર્કિંગ છે ટ્રેનનું, તેનાથી આગળ જતા બે નંબરના ફાટક પહેલા આપણે એક બાળકી છે એ આપણું જે એન્જિન છે, એન્જિન અને કોચની વચ્ચે કંઈક આવી ગઈ હતી એવી પ્રાથમિક માહિતી મળેલ હતી અને ત્યારબાદ એનું અવસાન થયું છે એવી માહિતી અમને મળેલ હતી.
ટ્રેનની અંદર અને બહાર બંને બાજુ સીસીટીવી લાગેલા છે. આ સીસીટીવી થકી ફૂટેજ હાથ પર લાગે છે? કોની બેદરકારી સામે આવી છે?
ના, એ બાબતનું હજુ હાથમાં નથી લાગ્યું, કારણ કે વાવાઝોડું જે હમણાં પાંચ તારીખના રોજ વાવાઝોડું આવેલું હતું એના કારણે જે સીસીટીવીનું જે અમારું યુનિટ હતું એ શોર્ટ થઈ ગયું છે, જેના કારણે અમે રિપેરિંગમાં મોકલેલું હતું. એટલે રિપેરિંગમાંથી લગભગ હજુ એક બે દિવસમાં આવશે, એટલે એવું છે.